સાંસદ શારદાબેન પટેલનું ચૂંટણી અંગે મોટું નિવેદન. વર્તમાન સમયમાં યુવા વર્ગની વધુ જરૂર છે તેવું તેમણે કહ્યું છે. મારી ઉંમર હવે ટિકિટના માપદંડમાં નથી આવતી તેવું પણ તેમણે સ્પષ્ટ કહ્યું. દેશને IT sector, ટેકનોલોજીના જાણકારની પણ જરૂર છે. યુવાનોને ચૂંટણીમાં તક આપવી જોઈએ. શારદાબેન છતાં પાર્ટી આદેશ કરશે તે શિરોમાન્ય રહેશે તેવું તેમનું કહેવું છે.
મારે ઉંમરનો લિહાઝ કરું છું, એટલે જે ગાઈડલાઈન બાંધેલી છે એ પ્રમાણે લગભગ હું 75 થઈ ગઈ, એટલે આશા ન રાખું કે હું મને ટિકિટ આપે. પાર્ટી આપે તો પાર્ટીનો આદેશ માનવો જરૂરી છે, પણ I think young લોકોનું હવે જે સાહેબ સાથે હું 5 વર્ષ કામ કરી રહી છું એમાં હું માનું છું કે યંગ બ્લડની વધારે જરૂર છે. જે IT related જે કાર્યો છે અને ઇન્ટરનેશનલ જે પહેચાન બનાવવાની છે આપણા દેશની, તો હું મારો આ પર્સનલ વ્યૂ છે કે હંમેશા આ જે સાહેબની વ્યૂ છે એમાં યંગ બ્લડ વધારે સૂટ થશે.